Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના સવની ગામમાં એક અનોખો અને પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ગ્રામજનોએ એક મહિના પૂર્વ આકસ્મિક અવસાન પામેલા પૂર્વ સરપંચ નરસિંહભાઈ ઝાલાને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ગ્રામ પંચાયતને સંપૂર્ણપણે સમરસ કરી છે. આ નિર્ણય દ્વારા ગામ લોકોએ દિવંગત સરપંચ પ્રત્યેનો આદર અને એકતાનો અનોખો દાખલો બેસાડ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર સવની ગામના પૂર્વ સરપંચ નરસિંહભાઈ ઝાલાનું એક મહિના અગાઉ આકસ્મિક નિધન થયું હતું. તેમના નિધનથી સમગ્ર ગામમાં શોકમગ્ન બન્યું હતું. ગામ લોકોએ સ્વર્ગસ્થ સરપંચના કાર્યો અને ગામ પ્રત્યેના તેમના સમર્પણને યાદ કરીને તેમની કાયમી યાદગીરી રૂપે સન્માનિત કરવા નક્કી કર્યું હતું.
મારું ગામ સૌની, મીઠાભાઈ રામાભાઈ ખેર મારું નામ, તાલુકો વેરાવળ છે, જિલ્લો ગીર સોમનાથ છે. આ જે પંચાયતી રાજ અમલમાં આવ્યું ને ત્યારથી પ્રથમ અમારા નારાયણભાઈ કાળાભાઈ ડોડિયા 10 વર્ષ બિનહરીફ રહ્યા હતા. પંચાયતનું રાજ જ્યારથી અમલમાં આવ્યું ત્યારથી. ત્યાર પછી વચ્ચે વચ્ચે ચૂંટણી થઈ. 1992માં મેરણભાઈ અમીરભાઈ ઝાલા જિલ્લાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજર તરીકે હતા, એને અમે બિનહરીફ તરીકે વરણી કરી હતી. 1997માં પરુતભાઈ કાનાભાઈ પરમાર, એને પણ અમે બિનહરીફ તરીકે આ ગામમાં ચૂંટણી સરપંચ બનાવ્યા હતા. ત્યાર પછી અવારનવાર ચૂંટણીઓ પણ ભયંકર થાય છે, ખેલદિલીથી ચૂંટણી પતી જાય પછી અમારા ગામમાં એમ લાગે નહીં તમને કે આ ગામમાં ચૂંટણી થઈ એમ. પાછા દરેક ગામના કોઈ સામૂહિક કામ હોય, કોઈ ધાર્મિક કામ હોય, ઘણા ઘણા મંદિરો બન્યા છે, બધામાં પૂરેપૂરો આખું ગામનો સપોર્ટ, બધા સહકાર, એક સાથે બધાનો જમણવાર. ક્યારે ચૂંટણીની બાબત પછી હોતી.
મારું નામ બળવંતભાઈ જસાભાઈ પરમાર, ગામ સવની, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. આમ તો દરેક ગામ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી આવતી જ હોય છે, પરંતુ આપણું તો કહેવાનું એવું છે, જે કોઈ ગામમાં ચૂંટણી આવે તો બધાય ગામ લોકોએ સાથે મળી અને પંચાયત સમરસ થાય એના પ્રયત્ન કરવા જોઈએ. જેમ કે અમે આ વખતે અમારા ગામમાં સમરસના પ્રયત્ન કર્યા અને દરેક લોકોએ એમાં સહકાર આપ્યો અને સમરસ થઈ ગઈ છે, જેથી કરી અને ગામનો વિકાસ થાય. પછી કોઈ પણ લોકોને કંઈ કામ પડે તો વિના સંકોચ એ સરપંચ અને સભ્ય મેરે જઈ શકે, જેથી ગામમાં કોઈ અડચણ ન થાય, ગામમાં નાનામાં નાના વિકાસના કાર્યો પર થઈ શકે અને દરેક લોકો પોતા સરકાર સમરસ જે ગ્રામ પંચાયત કરવામાં આવે તેમાં સરકારના ધારાધોરણ મુજબ જો પહેલીવાર ગ્રામ પંચાયત સમરસ થાય તો એને 3 લાખ રૂપિયા જેવી રકમ ફાળવવામાં આવે છે, જેથી
હું વાલાભાઈ ખેર, સૌની વાલા અમીર ખેર, મારું ગામ આ સૌની. હું આ ગામના નાગરિક તરીકે, અહીં ખેડૂત તરીકે મારી ફરજ બજાવું છું. બીજા નંબરમાં જે આ અમારા ગામનું નામ સૌની છે, અને આજથી 150, 175 વર્ષ પહેલા જ્યારે આ ગામ બંધાણું, તો એ મારા વડવેરાને લાખ લાખ ધન્યવાદ આપું કે જેણે ગામ સૌની નામ પાડ્યું. સૌની નામ એવો સૌની ગામનો ગુણ છે. અને અમારા ગામના હરેક યુવાનો, વડીલો, નાના બાળકો તે છતાં બધાને આમ આનંદથી ખૂબ ખૂબ મારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું કે આજે અમારા ગામ એક હારે ભેગા ભેગા થઈ બેઠા.